આપણે શબ્દ વાપરીએ છીએ ને, હમણાં બોલ્યા ને આપણે શિવ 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 શંભુ. શું બોલ્યા? બોલો ને જોરથી, શું બોલ્યા? શંભુ. આ શંભુ શબ્દનો અર્થ થાય છે સ્વયંભૂ. શબ્દ શું છે? સ્વયંભૂ. સ્વયંભૂ શબ્દમાંથી શબ્દ ઉદ્ભવ્યો છે શંભુ, જે ક્યાંયથી આવતા નથી, ક્યાંય જતા નથી. ભગવાન શિવજી અહીંયા હાજરા હજુર છે, કાયમ છે, સત્ય છે, અવિચલ છે, અવિનાશી છે, નિત્ય છે. એક ભાઈએ સરસ મજાની વાત કરી, ઉપાધ્યાય મને એવું કીધું, મને કે શિવજી કપડાં નથી પહેરતા. તમે કીધું તને શું વાંધો, શિવજી કપડાં નથી પહેરતા? મને કે તમારા શિવજી તો કપડાં નથી પહેરતા. દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. આમ અમારા અમારા શિવજી તો દિગંબર છે. મેં કીધું મૂર્ખા, અમારા શિવજી વસ્ત્ર નથી પહેરતા એનો અર્થ એ છે, એનું કારણ છે, કારણ કે શિવજી સાક્ષાત બ્રહ્મ છે. શું છે? સાક્ષાત બ્રહ્મ છે. અને બ્રહ્મને કોઈ દિવસ આવરણ ન હોય, એટલે કોઈ પડદા ન હોય, એટલે નિર્વસ્ત્ર છે શિવજી. બ્રહ્મને કોઈ આવરણ ન હોય, ત્યાં કોઈ પડદા ન હોય આડા. એ તો જ્યાં કંઈક લેવડ દેવડ હોય ને આડી અવળી, ત્યાં પડદા હોય. સાહેબ, જ્યાં લેવડ દેવડ હોય, જ્યાં માયાના આવરણ હોય, ત્યાં પડદાની જરૂર હોય, ત્યાં પટની જરૂર પડે. બાકી અમારા ભોળાનાથને વસ્ત્ર પડદાની ક્યાં વાત જ રહી, વસ્ત્ર પોતે નથી પહેરતા. બીજા અર્થમાં જોવા જાઓ તો પટ, પટ એટલે પડદો, પટ એટલે પડદો. અમારા શિવજી કપટ રહિત છે, કપટ રહિત છે, એટલે શિવજી વસ્ત્રહીન છે એમ કહી શકાય. અમારા શિવજી કપટ રહિત છે. બધા દેવતાઓએ કંઈ ને કંઈ કપટ કર્યું જીવનમાં. બધા દેવતાઓએ, તેત્રીસ કરોડ દેવતાઓ, તમે કંઈક કંઈક રમત જુઓ તો કંઈક કંઈક રમત બધા દેવતાઓએ કરી છે. રમતો બહુ કરી સાહેબ, પણ અમારા શિવજીએ ક્યારેય કોઈની હારે કોઈ રમત નથી રમ્યા. અને તમને સૌને કહ્યું શિવના ભક્તો સાહેબ, કોઈને વચન આપો, કોઈને સહકાર આપો, પણ કોઈની પાછળ એટલે દગો ન કરતા, નહીતર મારો Mahadev માફ નહીં કરે.
કપટ ન રાખતા મનની અંદર. જે મનની અંદર કપટ રાખે, બોલે કાંઈક, કરે કાંઈક. બોલેલું વચન, આચરણ. ભગવાન કૃષ્ણ પણ ભગવદ્ ગીતામાં કહે છે, જેનું મન, વચન અને કર્મ જેનું એક હશે, એ કૃષ્ણ ભગવાન કહે છે એ મને પામશે. કોણ પામશે? જેનું મન, વચન અને કર્મ એક હશે. સાહેબ, શિવજીને શરણે જે જાય. આજથી જીવનમાં કપટ છોડો અને હા, મન મૂકીને ભગવાન શિવજીની ભક્તિમાં તન મન અને ભગવાને આપ્યું હોય તો આવકનો દસમો ભાગ શિવજીને માટે વાપરજો. ક્યાં વાપરવાનો? શિવ. અને મને કહેવા દો વાલા, બૂમો પાડી પાડીને હું કહીશ, ધર્મ ક્યાં છે? ધર્મ ક્યાં છે? કોઈ તમને પૂછે તો બૂમો પાડી પાડીને આ વ્યાસપીઠ તમને કહેશે, શિવજીને શરણે જે જાય. શિવજીના ચરણમાં ધર્મ છે. ધર્મ ક્યાં છે? ધર્મ એટલે નંદી. ધર્મ એટલે ભાગવતજીમાં પણ વર્ણન છે, ચાર પગને બળદની એક પગ કપાયો છે કળિયુગમાં, એવું ભાગવતજીમાં વર્ણન છે. હા કે ના? કોણે કોણે ભાગવત સાંભળી છે? હાથ ઊંચો કરો. ભાગવત કથા કોણે કોણે સાંભળી છે? અને આ વાત આવી છે એમાં પરીક્ષિત રાજાની વાત આવે ત્યારે નંદીએ બળદ જે છે એ ધર્મનું સ્વરૂપ છે. અને ધર્મ ક્યાં છે? ભગવાન શિવજીની નીચે તરત જ બિરાજે છે ધર્મ. શિવ પછી બીજું સ્વરૂપ આવે ધર્મ.